નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. માંજલપુરની રેશનિંગ દુકાનમાં અનાજના જથ્થામાં મોટા પાયે ગેરરીતિ. 2000 કિલોથી વધારે ચોખાની ઘટ ઉપરાંત ઘઉં, ખાંડ, ચણા, તુવેર દાળ અને તેલના જથ્થામાં વધઘટ મળી. માંજલપુર વિસ્તારમાં આવેલી સસ્તા અનાજની દુકાનમાં મોટા પાયે ગેરરીતિ આચરવામાં આવી છે તેવી માહિતીના આધારે પુરવઠા ખાતા દ્વારા દરોડા પાડી તપાસ હાથ ધરાતા વિવિધ જથ્થામાં મોટા પાયે ઘટ જણાઈ હતી. પ્રાપ્ત માહિતી મુજબ, માંજલપુર વિસ્તારમાં માંજલપુર કોઓપરેટિવ લિમિટેડ મંડળી સંચાલિત રેશનિંગ દુકાન આવેલી છે, જેના પ્રમુખ તરીકે નરેશ જગદીશભાઈ અગ્રવાલ છે. તેમની આ દુકાનમાં ઘણા સમયથી ગરીબોને અપાતા અનાજ તેમજ અન્ય પુરવઠામાં ગેરરીતિ આચરવામાં આવે છે તે માહિતીના આધારે ઝોનલ 6ના અધિકારી તેમજ સ્ટાફ દ્વારા અચાનક દરોડો પાડીને તપાસ હાથ ધરવામાં આવી હતી. તપાસની દરમિયાન દુકાનમાં અનેક પ્રકારની ગેરરીતિઓ જણાઈ હતી, જેમાં ચોખામાં 2197 કિલો ઘટ હોવાનું જણાયું હતું. આ ઉપરાંત ઘઉંમાં પણ 187 કિલો વધ, ખાંડમાં 164 કિલો ઘટ, ચણામાં 23 કિલો વધ, તુવેર દાળમાં 154 કિલો ઘટ અને તેલમાં 1 કિલો વધ જણાઈ હતી. મોટા પાયે ગેરરીતિના પગલે ઝોનલ ઓફિસ દ્વારા જિલ્લા પુરવઠા શાખાને રિપોર્ટ કરવામાં આવ્યો છે. અનાજના પુરવઠામાં મોટા પાયે વધઘટ બહાર આવતા પુરવઠા ખાતા દ્વારા સંચાલકોનો જવાબ માંગવામાં આવ્યો છે અને તેના આધારે કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેમ જાણવા મળ્યું છે.